સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા નગર ખાતે શેઠ કે ટી હાઈસ્કૂલમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું. સમગ્ર તાલુકામાં ભારત વિકાસ યાત્રાનું સમાપન થયા પછી ભારત વિકાસ યાત્રા પેટમાં નગરપાલિકામાં આવી પહોંચી હતી. ત્યારે સાથે સાથે સેવા સેતુ કાર્યક્રમ પણ યોજાયો હતો. ત્યારે આ કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ અને ભારતીય જનતા પાર્ટીના નેતા એવા રમીલાબેન બારા પણ પૂર્વ ધારાસભ્ય અશ્વિનભાઈ કોટવાલ, ખેડબ્રહ્મા નગર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન, નગરપાલિકા પદના અધિકારીઓ, સ્ટાફ તથા અન્ય ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ હાજર રહ્યા હતા અને તમામ મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો હતો. ત્યારે આ કાર્યક્રમમાં ભારત વિકાસ માટેની કરેલી કાર્યોની નરેન્દ્રભાઈ મોદીની સ્પીચ અને એલઈડી સ્ક્રીન પર નગરમાંથી પધારેલા સૌ લોકોએ નિહાળી હતી. ત્યારે આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન લાભાર્થીઓ દ્વારા મેરી કહાની મેરી જુબાની હેઠળ પોતાની મળેલી સહાય બાબતે લાભાર્થીઓ દ્વારા પોતાના વિચારો પણ રજૂ કરવામાં આવ્યા હતા. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા નગર ખાતે શેઠ કે ટી હાઈસ્કૂલમાં Viksit Bharat Sankalp Yatra.
Subscribe now and press the bell icon. Never miss an update.